નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના ત્રણ પોલીસ સ્ટેશન હદમાંથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પ્રોહિબિશન ગુનામાં ઝડપાયેલ વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. પાદરા તાલુકાના એકલબારા ગામ નજીક આવેલી બંધ કંપનીમાં અધિકારીઓની હાજરીમાં રૂપિયા એક કરોડ ચોવીસ લાખ અઠ્યાવીસ હજારથી વધુનો દારૂનો નાશ કરવામાં આવ્યો. Vadodara જિલ્લાના Vadodara તાલુકા, વડુ અને પાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પ્રોહિબિશન ગુનાઓ દરમિયાન ઝડપાયેલા વિદેશી દારૂ અને બિયરના જથ્થાને કાયદેસરની કાર્યવાહી બાદ નાશ કરવામાં આવ્યો હતો. પાદરાના એકલબારા ગામ નજીક આવેલ બંધ કંપની બાયોટોર ખાતે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નશાબંધી આબકારી અધિકારી, Vadodara ગ્રામ્ય એસડીએમ ડીવાયએસપી મિલન મોદી, પાદરા મામલતદાર તથા ત્રણેય પોલીસ મથકના પીઆઈ અને સ્ટાફની હાજરીમાં વિવિધ બ્રાન્ડના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન કુલ એક કરોડ ચોવીસ લાખ અઠ્યાવીસ હજારથી વધુ કિંમતનો દારૂ તથા બિયરનો નાશ કરવામાં આવ્યો છે.
અ, આજ રોજ એસડીએમ શ્રી Vadodara ગ્રામ્ય, ડીવાયએસપી શ્રી Vadodara ગ્રામ્ય તથા નશાબંધીના જે અધિકારી છે એ એ ત્રણેયની અધ્યક્ષતામાં જે કમિટીની રચના કરવામાં આવી છે, એના અંતર્ગત અ, પાદરા, વડુ તથા Vadodara તાલુકા પોલીસ સ્ટેશનના ત્રણેય પોલીસ સ્ટેશનના ભેગા મળીને ટોટલ ચોરાણું કેસોના સડત્રીસ હજાર ત્રણસો સુડતાલીસ બોટલ જે છે દારૂની, એની વેલ્યુ થાય છે એક કરોડ ચોવીસ લાખ અઠ્યાવીસ હજાર એકસો ને ઓગણસાઠ રૂપિયા, એનો નાશ કરવામાં આવે છે. જ્યાં ત્રણેય પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા બીજા કર્મચારીઓની સાથે રાખીને એસડીએમ શ્રી મેડમની પણ અધ્યક્ષતામાં આપણે આ દારૂ નાશનો અ, કાર્યક્રમ ચાલુ કરેલ છે.
नवंबर दो हज़ार पच्चीस की रोज़ सुबह ग्यारह बजे तीन पुलिस स्टेशन पादरा, वडू અને तालुका पुलिस स्टेशन, जिसमें पादरा के उनचास गुनाहों में करीब चौबीस हज़ार सात सौ पचास बॉटल्स, जिसकी वैल्यू इक्यानवे लाख seventy eight thousand nine hundred eighty six है। वडू पुलिस स्टेशन के सत्ताईस गुनाहों में पकड़ी गई नौ हज़ार दो सौ तीन बॉटल्स, जिसकी वैल्यू चौबीस लाख eighty four thousand forty eight है। तालुका पुलिस स्टेशन के अठारह गुनाहों में पकड़ी गई three thousand three hundred ninety four bottles, जिसकी वैल्यू सात लाख sixty five thousand one hundred forty three है। Total cases ninety four, bottles thirty seven thousand three hundred forty seven, value एक करोड़ चौबीस लाख अट्ठाईस हज़ार एक सौ उनसठ की दारू का नाश आज हम करने जा रहे हैं, जिसमें S D M Vadodara rural, P I taluk अ, पा- तालुका police station, Vadu police station અને પાદરા પોલીસ સ્ટેશન અને अ, नसबंदी अधिकारी के नेतृत्व में हम यहाँ पे ये दारू का नाश करने जा रहे हैं आज।